નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરામાં બની વધુ એક હ*ત્યાની ઘટના. વડોદરા શહેરના કુંભારવાડા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ હરણી રોડ રૂપમ ટોકીઝ પાસે ખૂની ખેલ ખેલાયો હોવાની વિગતો સામે આવી છે, જેમાં યુવકની હત્યા કરી ઈસમો ફરાર થઈ જતા ચકચાર મચી જવા પામી છે. આ બનાવને લઈને યુવકને સયાજી હોસ્પિટલમાં લોહીલુહાણ હાલતમાં ખસેડાયો હતો, પરંતુ હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર વડોદરા શહેરના કુંભારવાડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ હરણી રોડ જૂની રૂપમ ટોકીઝ પાસે એક યુવકની બેરહેમીપૂર્વક જાહેર રોડ પર હત્યા કરી દેવામાં આવતા ભારે ચકચાર મચી જવા પામી છે. આ ખૂની ખેલ જૂની અદાવતમાં ખેલાયો હોવાનું પોલીસનું પ્રાથમિક અનુમાન છે. આ બનાવમાં હત્યા થયેલ યુવક તુલસીવાડી વિસ્તારમાં રહેતો અને તેનું નામ સાજિદ શેખ ઉર્ફે ચંદુ તાજિયા હોવાનું સામે આવ્યું છે. આ બનાવમાં યુવકનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ત્યારે આ બનાવની જાણ પોલીસને થતાં તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી પોલીસની ટીમ. સાથે સાથે પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ હત્યા કરનાર ઈસમો કોણ છે તે દિશામાં વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ બનાવની જાણ આસપાસના લોકોને થતાં ઘટના સ્થળે દોડી આવ્યા હતા. સાથે યુવકના મૃતદેહને સયાજી હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો, ત્યાં પણ ટોળા એકત્રિત થયા હતા. હાલમાં આ મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે, પરંતુ જાહેર રોડ પર થયેલ હત્યા પોલીસ વિભાગ માટે એક પડકારરૂપ છે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
પ્રાથમિક જાણવા મળ્યું છે.
અત્યારે હાલમાં પ્રાઇમરી એવું જાણવા મળે છે કે જે મરણ જનાર છે એમના બીજા મેરેજ થયેલા છે અને એ કોઈ ઇસ્યુ હોવાનું પ્રાઇમરી જાણવા મળેલું છે, પરંતુ પોલીસ હજી વધારે ઇન્વેસ્ટિગેટ કરી રહી છે અને બ- બનાવના લગતા જે સીસીટીવી ફૂટેજ એ વખતે કોનું કોનું મુવમેન્ટ અહીંયા થયેલી છે એ માટે ટીમો લાગી ગઈ છે.
પોલીસને કોલ શું મળ્યો હતો પહેલે?
અ, પોલીસને તો અહીંયા લોકલ પીઆઈ જે છે કુંભારવાડા, એમને જાણવા મળ્યું હતું કે એક વ્યક્તિ ઉપર હુમલો થયેલો છે અને એ ટીમ અહીંયા આવીને અ, એ વખતે જે મરણ જનાર છે એને લઈ જવામાં આવતો હતો અને તાત્કાલિક એસએસજી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા અને એ દરમિયાનમાં એમનું મરણ થયું છે.
જૂની અદાવત કે એવું કંઈ મેડમ લાગી રહ્યું?
શું નામ છે મેમ?
અત્યારે તપાસ ચાલી રહી છે.
મેમ, નામ શું છે જેમાં?
ચંદુ ઉર્ફે સાજિદ છે મરણ જનાર.
અન્ય કેટલા લોકો હતા જે હુમલો કર્યો?
એ તપાસ ચાલી રહી છે.
મેડમ, કોઈ અંગત અદાવત ખરી?
એ તપાસ ચાલી રહી છે.
તપાસ.